છેલ્લા 2 દિવસોમાં ગુજરાતનું ડાકોર અને એમપીનું ઉજ્જૈન લીધા બાદ હવે અમે નીકળી ગયા છીએ chitrakoot તરફ. પછી ત્યાં જઈને ખબર પડી કે અહીં ભગવાનના દર્શન સિવાય પણ ઘણું બધું થાય છે.
ત્યાંથી પણ તમારે સેફટી રાખવી જોઈએ અને પૈસા થાય એટલે ઓછા બહાર કાઢવા જોઈએ અને ગુફાની અંદર જાઓ.
તો ત્યાં જઈને સવારે નાસ્તો કરીને મેં કર્યું એક યુટ્યુબરનું કામ. તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો મિત્રો આજે આપણે શરૂઆત થઈ ગઈ છે દિવસ 4ની. મિત્રો દિવસ 3નો બ્લોગ તો નહીં આવી શકે કારણ કે તે દિવસ મારે આખો ટ્રાવેલમાં ગયો હતો. તમને દિવસ 4નો બ્લોગ જરૂરથી જોવા મળી જશે. તો ચાલો આજે શરૂઆત કરીએ દિવસ 4ની. મિત્રો અત્યારે એક ભાઈ દ્વારા માહિતી મળે છે તેના અનુસાર ચિત્રકૂટમાં કુલ 365 જેટલા મંદિરો અને આશ્રમો છે, જેમાં મુખ્ય આશ્રમોની વાત કરીએ જે આપણે ટૂંક જ સમયમાં ફરી શકીએ તો તે લગભગ 12 જેટલા સ્થળો થાય છે. આ 12 જેટલા સ્થળોમાંથી જો તમે આ બારે બાર સ્થળો ફરો તો ખૂબ જ લાંબુ અંતર થઈ જાય છે, જેમાં તમારે 6થી 7 કલાક વયા જાય છે અને 700થી 800 રૂપિયાનો ખર્ચ થાય છે. પરંતુ એટલો ટાઈમ તમારી પાસે નથી. તો હવે જોઈએ આપણે કઈ રીતે ગોઠવણી કરીએ છીએ. તો 750વાળા ગાઈડને ના પાડીને અમે શોધી લીધો એક એવો ગાઈડ કે જે લગભગ 150 રૂપિયામાં બધા જ સ્થળ, લગભગ બધા જ સ્થળ બતાડતા હતા.
हमारा ऑटो ले लो ना घूमने के लिए, 150-150 रुपया लगेगा।
पूरा घुमा दो क्या?
पूरा घुमा देंगे।
તો પછી શું, અમે સિમ્પલી તેમને ના પાડ્યા વગર ડીલ ડન કરી અને ટ્રાવેલિંગ શરૂ કર્યું. જેમાં સૌપ્રથમ અમે પહોંચ્યા સતી અનસુયા. જ્યાં લગભગ બધી જ ઈશ્વરીય ઘટનાનું વર્ણન હતું, પરંતુ થોડીક સિક્યુરિટીની પ્રોબ્લેમના કારણે થોડુંક ઓછું શૂટ થયું. જ્યાંથી અમે નીકળ્યા ગુપ્ત ગોદાવરી ગુફા તરફ.
જ્યાં ચપ્પલ રાખવાના બહાને પરાણે પ્રસાદ લીધા બાદ અમે ગયા સાદી ગુફા તરફ, જ્યાંથી શરૂ થાય છે real game, a game of scam. જ્યાં તમે ભગવાનને ધરવા માટે પૈસા કાઢશો તો આંગળીથી તમારો હાથ પકડી લેશે અને વિચાર તો કરો, દાનમાં પણ ભાવતાલ કરશે. એટલે જ આ બધા જ અનુભવ કરીને, ભગવાનના દર્શન કરીને અને ખટખટા ચોરને જોઈને અમે નીકળી ગયા બહાર. જ્યાંના ખતરનાક અનુભવ બાદ બહાર નીકળવાનું નક્કી નહીં કરીને અમે ગયા પાણીવાળી ગુફામાં, જ્યાંથી અમે આ પહોંચ્યા સ્ફટિકશિલા માટે, જ્યાં સીતા માતાના પગ પર કાગડાએ ચોચ મારી હતી, જેના પર ભગવાન રામે ધનુષ છોડ્યું હતું. અને આપણી જેમ મુશ્કેલીથી ભાગવા છતાં તેથી જ આવી સરસ મજાની રિયાલિટી સાંભળીને, આવા સુંદર મજાના સ્થળોને જોઈને અમે નીકળી ગયા જાનકી ચરણ ચિહ્ન સ્થળ, જેના સુંદર મજાના દ્રશ્યોને જોઈને, તેને કેપ્ચર કરીને, હાથ પગ ધોઈને અમે નીકળી ગયા ઘાટે.
જ્યાં અમે હોડીમાં તો ન બેઠા, પણ હંમેશા યાદ રાખજો કે કર્મ ત્રણેય લોકમાં પહોંચી શકતા કાગડાથી લઈને ધર્મરાજના દીકરાને પણ નથી મૂકતું. પણ તમે તો ગુલાબી વિમાનવાળા છો ને, હંમેશા જીતવાવાળા.